ખેડૂત મિત્રો, ગયા શુક્રવારે એટલે કે તારીખ 15/3/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.45ના વધારા સાથે 93.93 સેન્ટની આસપાસ બંધ આવેલો છે. ચીનનો વાયદો પણ 95 રૂપિયા જેટલો વધીને 15,975ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે 16/3/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુજરાતના ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં 1600થી, બોટાદ જેવા માર્કેટ યાર્ડમાં 1671 જેટલો પણ 20 કિલો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ છે તે બોલાયેલો હતો. ખેડૂત મિત્રો, મારો ખુદનો કપાસનો ભાવ અત્યારે ઘરે બેઠા મને 1600થી 1610ની વચ્ચે કહ્યો હતો. છતાં પણ અત્યારે મારે કપાસ વેચવાનું કોઈ આયોજન કે કોઈ ગણતરી નથી. ટૂંકમાં તમને યોગ્ય લાગતું હોય તો ખેડૂત મિત્રો, તમારી રીતે નિર્ણય લઈને તમે ખુદ તમારા ભરોસે તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, તમારે કપાસ શા માટે નથી વેચવો? હવે ખેડૂત મિત્રો, હું સારા ભાવની આશામાં રાહ જોઈને બેઠેલો છું. હું વેચીશ ત્યારે ચોક્કસ તમને જણાવીશ કે આવા ભાવમાં મેં કપાસ વેચી નાખ્યો. ખેડૂત મિત્રો, આ જાણકારી માટે જ તમારા સુધી આવી માહિતી અમે પહોંચાડતા હોય છીએ. અમે ક્યારેય સંગ્રહખોરી કે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે અમે ક્યારેય તમને સલાહ કે માર્ગદર્શન નથી આપતા, કારણ કે બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. બજારમાં કોઈનું ચાલતું નથી હોતું. આ તમારે ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાનું. ખેડૂત મિત્રો, તમે એવું ન સમજતા કે પરાશરાભાઈએ કપાસ રાખ્યો છે એટલે ભાવ વધવાના જ હશે. પરાશરાભાઈને કે તમને કોઈને બજાર ભાવ વધશે કે ઘટશે તેની માહિતી નથી હોતી. આ હંમેશા ખેડૂત મિત્રો તમારે ધ્યાનમાં રાખવાનું. તમને યોગ્ય લાગે અને તમને જે ભાવ પોસાય તેવી કન્ડિશનમાં આવી જાય તો તમારી રીતે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો, તમારા ખુદના ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા સંપૂર્ણ તમારા ખુદના ભરોસે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.